અંકલેશ્વરના સજોદ ગામ ખાતે મતદાન દરમિયાન મતદારોમાં રૂપિયા વહેંચતા હોવાનો વીડિયો વાયરલ થયો છે. અંકલેશ્વરના સજોદ ગામ ખાતે ગ્રામ પંચાયતની ચૂંટણીની મતદાન પ્રક્રિયાનો પ્રારંભ થયો હતો અને તમામ બૂથો ઉપર સવારથી જ મતદારોની લાંબી કતારો લાગી હતી. આ ચૂંટણીમાં સહકાર અને વિકાસ પેનલ વચ્ચે ચૂંટણી જંગ ખેલાઈ રહ્યો છે, ત્યારે તમામ બૂથો ઉપર ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે મતદાર પ્રક્રિયા પ્રારંભ થતાં વરસતા વરસાદમાં મતદારો ઉત્સાહભેર મતદાન કરવા આવી પહોંચ્યા હતા. જે દરમિયાન સજોદના આદિવાસી વસ્તી ધરાવતા વોર્ડ નંબર 1 અને 2માં મતદારોમાં રૂપિયા વહેંચાતા હોવાનો વીડિયો વાયરલ થયો હતો. આ વીડિયો જોતા વિકાસ પેનલ મતદારોમાં રૂપિયા વહેંચી રહ્યા હોવાનો આક્ષેપ સહકાર પેનલ દ્વારા કરવામાં આવ્યો અને સહકાર પેનલના આગેવાનોએ ચૂંટણી અધિકારીને જાણ કરી હતી. જો કે આ અંગેની જાણ થતાં જ ડીવાયએસપી સહિત રૂરલ પોલીસના પીઆઈ સહિતનો કાફલો સજોદ ખાતે આવી પહોંચ્યો અને ચૂંટણી અધિકારી દ્વારા વાયરલ વિડીયોના આધારે કાર્યવાહી શરૂ કરાઈ હતી.
મારું નામ પ્રતિક કુમાર હરીશભાઈ કટારિયા, સજોદ ગામનો રહેવાસી છું. સજોદ ગામમાં આજરોજ ગ્રામ પંચાયતના સરપંચ અને સભ્યની ચૂંટણી યોજાયેલ છે. જે અમારો વિનવાડી આદિવાસી વિસ્તાર છે, ત્યાં વોર્ડ નંબર 1 અને 2, જ્યાં વધુ સમય વધુ એની અંદર આદિવાસી લોકો વસે છે, ત્યાં સામેવાળી પાર્ટી એ લોકો પૈસા વેચતા હતા. અમને ખબર પડી એટલે અમારા માણસો ત્યાં ગયા કે શું ચાલે છે, તો એમને અમે વિડીયો એમનો અમે ઉતાર્યો છે પૈસા વેચતા, અને એની જાણ અમે મામલતદાર સાહેબને બી કરી છે. અને અમારી માંગ છે કે એ લોકો ઉપર યોગ્ય કાયદાકીય કાર્યવાહી કરવા વિનંતી છે.
Dharmesh Patel, RN news, Ankleshwar.